ओ तेरा दिल भी जाना बेकरार हो जाए, ये तेरा दिल भी जाना बेकरार हो जाए,
એક નહોતી કોઈ એકે
रब करे तुझको भी प्यार हो
કિલ ચોરાઈ ગયું, ભાગો.
ક્યાં છે સમીર?
જો ટિકિટ.
जाए,
કોડ આવી ગયો, આખો જા.
रब करे तुझको भी प्यार हो जाए। અંદર અંદર આવી જા. લાલ હવે વોડી પેક કર,
લાલ ન્યા જ છે બંદા. એ જો અહીંયા રહ્યો.
ભાગી જો, જાવ દે જાવ દે. વેક્ટર પડી, વેક્ટર પડી, લઈ લે લઈ લે લઈ લે, ડબલ કે લે. જે કે
હવે મને એકે મળી ગઈ, તું લઈ લે.
આખો જા, બડવા કેવું મારે.
શોધીને કરી લેવાની હતી.
હાલે એક નોક છે.
બધી બાજુ બંધ બંધ
મરી ગયો એ?
હા, ઈ
આવ્યો ગયો.
વાઇપ આઉટ.
ઓ આ હું માર્યું?
ડબલ વેક્ટર હું લઈ લો ભાઈ, બંધ તરફ ફટ દે ને.
હું વાત છે મારી?
હાલો હવે મેકી જાઉં. એક તો કોક શોધીનો આમ આવ્યો, સીધો લાલ મેરો કલેજા.
આ શોટગન નો એમ હોય દ્યો ને.
હું કરવતી મારી લો, પણ અત્યારે કરવતી એ લાલ આવ્યું સમીર.
હા,
હાલો હાલો ભાગ્યો ભોસડીનો. ગાડી લીધી
અડે છે ગોળી, અડે છે.
નથી હટતી હવે. શોધીને ગાડીની ગોળી હટતી હતી. માં સોદમણીની મની ટાંટિયા વચ્ચે શોધીને બહાર નો નીકળતા હો ભોસડીના.
છુત્થ મારી નો.
ના રહ્યું.
મારી બેન એ અહીંયા તૈયાર ઉભો તો મારો શોધીનો યાર ભોસડી બે ઓલો
મને મારી જવાનો ભોસડીનો. એ મારે બ્લુ નાખી દીધી આડી ફરીને આવજે.
જકી જકી મારજે તું.
આ બંદા છે.
એટલે બા ભોસડી ના ઓલા રે બાથવા જવા પેલા. ઓ સમીર નો મસ્ત બન છે. સમીર રીવા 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 માર જલ્દી.
મેડી મારી જાવ ઉપર.
જેકી ટોકન છે ફટાફટ રીવા માં યાર.
ક્યાં ટોકન છે?
આ ભોસડી ના વાપરે તારી મશીન ના સોદે હામું ભાળું એમ.
આ હું મેં વાપરું?
આ 400 ટોકન ક્યાં ગયો લોડા?
લાલ્યો લાલ્યો ભાઈ,
માર ભોસડી ના માર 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 તારી મશીન હાંડ.
એ બંધો આવ્યો.
મેરી વાય કરો લોડા.
સમીર રીવા કહી દે 800 ટોકન છે પેલા. એ મરવાનો સમીર રહ્યો. એ બાજવા થાવ લોડા ઓલા રે.
આયા છું.
600 વાળો કર્યું ને સમીર.
400 કે જે સ્લીમાં આવ્યો એ
એ બીજો આવી ગયો સમીરિયા, તારા બાપ બહાર નીકળ ને ભોસડી ના.
ને બંદા વધી જા, બંદા વધી જશે. રીવાય થઈને ન્યા થયા બધા.
બરોબર 400 વાળું કરી દે, 400 વાળું કરી દે. હારો ઓલા ક્લિયર કરી નાખે, ઓલા ક્લિયર કરી નાખ.
કરી દે હાલ કરી દે, સંભાળ લેવું. જે કે હારે થઈ જા.
થઈ ગયો.
અરે શું મારે ગોળી જોતી થ્રો. એ બંદો
મારે સોદેલના પેલા કીધું બધાની હારે રહેશે શોધીને.
ક્યાં છે?
મારા માં ગોળી નો લેતો ભોસડી ના ગાંડ મારી જાય
મને ધ્યાન વિના માર્યો ને એમાં કરતો હું ભોસડીના બધાને ગળી જાય.
સમી શોટગન એમ હોય દે ને.
તમારી ના.
શોર્ટ એમાં નથી.
આ આમાં એક ગોળી નથી યાર.
બંદા ક્યાં છે?
મેં આને માર્યો, આને
આયા આયા બંદો.
લાલ એવો ડોડા એ પાછળ છે ની મને શોધે કો.
જો અહીં છે.
એક બંદો નથી મળતો બોલ.
આજે મરી મેં માર્યો તો હજી તા ઉતરી ગયો બોલ ઘડીકમાં.
બંદો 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 બસ ઓ ભાગે.
ક્યાં છે? આ જોરી
બરાબર છે.
ટીમ વાઇપ આઉટ.
એની માના શોધે ક્યાં ક્યાંથી આવી એની માં શોધાવા અહીંયા.
અત્યારે ભાઈ ભોસડીને મારી ભાળતા 400 ટોકન બગાડ્યા હો સોદા મનને. હું લીધું તું?
પણ મારો ભાઈ કાંઈ દેવું જ નથી, મેં હજી મશીન પર
લોડો
હું દેખાડું ભાઈ બન, ફોન મૂકીને વહી જાય રેડી. અહીંયા 400 ટોકન હતા ભાઈ બન, 400 ટોકન નું કઈક લીધું.
આ કાંઈ વાંધો નહીં, કાંઈ મેં લીધું જ નથી કાંઈ.
ખોટું બોલમાં સુત કે બંધો
કરતો જ નહીં એને કઈ.
ક્યાં?
બંધો બંધો એટલામાં છે કે
લાલ તો આવતું નથી.
હા,
આવ્યો આવ્યો
આ બાબા લાલ આવ્યું.
એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી વધારે છે લગભગ, એક નથી.
અરે પાણન માથે, પાણન માથે. ગયો
ગ્લુનાથ
આ
ગયો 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 ગયો.
તમારી ભડવી શોધું.
મારી પાસે ગ્લુ છે. ભોસડીના કોણ હતું આ?
પાણન વાય નોક છે
જમણી બાજુ થાવે, જમણી બાજુ થાવે. બે ભાઈઓ મારે કોઈ એક ગ્લુ ન નાખતો બોલ.
મારા તાકડા બનીને તાકડા નાખી બોલ મેં.
બે ભાઈઓ ને આ બે હતા, હું ત્યાં નહોતો. પછી હું પેલા મેં ગ્લુ અપાય
ટોકન ટચ કર વચ્ચે સમીર. નક્કી મારો જીવ લેવાના શોધીને
મેં
લાલ આવ્યો
અત્યારે અત્યારે લોડા.
લાલ નહીં, ઓલું હતું લેન્ડમેન.
મારી પાસે કવર નહીં બોલે કઈ.
મારી પાસે પેલા
મારી પાસે પેલા
ગેન મારો બે શોધી ના.
ડ્રોપ ચાર્જ કરવા
કહું છું લોડો ધ્યાન રાખો, ધ્યાન રાખો. નહીં નાગા you Naga you, બીજી વાત જ નહીં શોધીની.
એ આ
हाँ तेरा दिल भी जाना बेकरार हो जाए, रब करे तुझको भी प्रेम हो जाए, रब करे तुझको भी प्रेम हो जाए रे।
મેં ક્યારે આવ્યું? રોડા ડબલ્યુ
આ લેવાની હો તો સ્કાર મૂકી દો બીજા
आई बार दिल है बेकरार, ये दिल है बेकरार दिल।
એક ચીપ આપો ને.
મારે પાસે કાંઈ હાલ્યો ભાઈ નથી કે ચીપ ગાયણમાં તાપે શોધીને.
ચોથા કવર એમ ગયો.
લઈ લે સમીર, સમીર આયા લે, સમીર આયા લે, સમીર આયા લે, આયા લે, આયા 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 હેઠે મોર છે સમીર લે.
મારા જો
કેવું દબ્બે બોલી ફોન
અરે હું કવર બહાર કાઢીને વી આવ્યો તો મારી પાસે હતું ઈ.
આ ડ્રોપ ચાર્જ કરે પાછળ
ડાબી બાજુ લે બકરી સોથી, એ જમણી બાજુ લે, હલવાઈ જાઉં. જમણી બાજુ લે, બધી બાજુ હલવાઈ જાઉં. ત્યાં ફાઇટ થઈ, ત્યાં લઈ લે તો નહીં લે, લે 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 પાછું લે, ફેરવીને ઓલા પણ ઓલામાં ખાલી દે.
તાળ માથે ચડાઈ દે ને પેલા.
હું કહું ત્યાં નાખજે હવેલીમાં.
હું છે મારે શું છે?
કોણ આ કે ભોસડીનો હવેલીમાં લે, ઢાળ માથે સડાઈ દે વાળી દોડી શોધ દોડી એને માથે ખાલી દે, ઓલા બંદર માથે ખાલી દે, ખાલી દે, ખાલી દે, ખાલી દે.
ઉઠશે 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 ઉઠશે.
હાલ વિડો.
ગયો. બીજા આવ્યા.
એ હવેલી બંદા, હવેલી બંદા.
વન ટેપ,
ભોસડી મને કોઈ દેખાતો કેમ નથી?
મારે વન ટેપ.
ક્યાં છે?
ઓય ચોથા કવર. ઓ ઓ
હું છે પણ આખો ગરી ગયો એમ સોધી.
ત્રીજા ઓલી અરે અરે ઓલું M41 ત્રીજાનું જોઈ તો M41 છે જોઈ લે.
એ હું સ્કાર હોય દે સેમ ફરે હું ગેણમાં ભરો વાલ છે વાલો કે છે તો વાપરી લઉં.
એ બંધો એ નો કરતો, મેં કિલ લઈ લીધી.
ક્યાં છે બંદો, ક્યાં છે?
એક મોટું કામ નક્કી નહીં થયું,
નો કરતો અહીંયા, નો કરતો અહીંયા.
કિલ લઈ લીધો યાર. જાને મનમાં મોટો હારો સમજતો છે સોદીનો.
તું હારો છો હેડ મારો હેડ.
હા
M14 પડી.
સોધીનો શેરીભાઈ વિશે કાંઈ નહીં સાંભળી લઉં હું.
કયો તારો ઝેરી ભાઈ?
જો બોલ્યો, જો બોલ્યો, હવે કાલથી તને નહીં બોલો. જોજે બંધો આવે રીવે કરવા.
લાલ આવ્યું સમીર.
હા
માથે ચડો, માથે ચડો ભાઈબંધ, માથે ચડી ગયો. હાવ ગ્લોલ ફોડી ગયો. ફોડો ફોડો ગ્લોલ.
તૂટી ગઈ.
ઓલ પા કે ભાગ છે માર્યો કે નહીં યાર?
ક્યાં રહ્યો? એ માથે નથી.
એટલે માથે છે યાર, આપણે આ ઘેરીનું પાસે જો લાલ એવું
ક્યાં માથે છે? આ લે ખતમ નો કરતા બાયલા.
લઈ લે લે.
તું અહીંયા હારી છે એમ કેલા પોતે ભાગી ગયો.
એ પણ માથે તો મેં ક્યાં કીધું માથે આવું છે?
કોક તો રિવાઈ કરો.
સમયને રીવા મારે છે કે
હતા લાલ તો આવે નથી આવ્યું નતું
લાલ આવ્યું છે. હા આવ્યું તું જાને.
બંદો ન્યા જ છે ભાઈબંધ.
બતાતા.
કોઈ માથે ન ચડતા, ફાટલી ના ઉપર હું જાઉં છું.
કૂદો
એકે નો ચડતા.
એ રીવા કરવા જો, રીવા કરવા ભારે ભાગે છે, ભાગે છે અંદર.
ભડવો કૂદો. એક જ ગોળી.
ઓરિયન બને, ઓરિયન બને ઓલી બાજુ. હવે ન્યા જ છે. મારે
અરે મારને ડોડા મારતો જ નથી
તારો બાપ આખો લાલ મારો મેં ચૂપ મારી ના
ઓ એ બંદો પ્રો પ્લેયર તો શોધી આવો.
ઈ મને મારે છે. આ જો ઠેકડા મારે ઠેકડિયો.
સમીર ના ભાંગ નખાઈ દીધી. બંદો જેવો તેવો ન હોય ભાઈ.
બંદો દેખાડતો જ નહોતો.
ભાણા ક્યાં છો તું?
ના બેઠો.
આ ડ્રોપ અપડેટ કરે ને.
આવ આપણે ન્યા જવું છે. એ તું આય બે જા. એ બંદો ઉતરો, બંદો ઉતરો. ડબલ ની માથે છે. આને મારતો ડોડા પેલા
ક્યાં છે
વન ટેપ વન ટેપ
ડબલ ની માથે. આ જો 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 સમીર દે દીધો. હાલ ઓલો આવ્યો હવે. બે લે લે, ઉપર છે, ઉપર છે, મને સાવા દે. ઈ લે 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 લઈ લે લઈ લે.
મારો આ બે જો
અરે ઓલા પણ જાને યાર.
એને ગ્લોવર ફોટો તો તૈયાર છે કે
હાલ હાલ ફોડ ફોડ ફોડ.
પણ આડાડો કરી ઠેર તો લઈ જાઉં.
હાલ ને ફોડ.
આ જો જો ને
હાલ નોક્સ. હા
તો તું ડોડા મારા બેહી ગયો તો ભોસડીના.
હા
ટ્રીટમેન્ટ વાય એસડી યો બેલ.
આદી એ બસ
અલા સોદીના સર્કલ તો જો કવડું થઈ ગયું. આપણે ક્યાં રૂનો પ્રો પ્લેયર છે રમી છે હું ઉપર જઈ પીક માલો મારા બાધુ છે સોદીનો મને એટલે
હું જ પ્રો છું ભાઈ.
મને બેહારો બેઠો નથી હું
અર થુ બધાનું સોદીના
બધા તું ભગાડે.
બધાને શું છે?
ના બોલતા રિવાય નહીં
રેવા કે લડ હતું
હા
કરવા મારો આ કાંઈ રિવાય નહીં કરવાનો
બંધો
ક્યાં છે?
અહીંથી કેકી મારી જો માથે છે લગભગ દેખાય છે.
ઘરમાં છે લગભગ. હા લગભગ ઘરમાં જ છે.
નહીં નહીં ઉપર નથી, અહીંયા નથી, અહીંયા નથી.
લાલ તો આવ્યું નહીં સોદીનો. ઉતરો કોણ સોદીનો કિલ ભિખારો.
મેં કીધું મારું લે.
બકાલો ભિખારો
ये મેરે દિલ તું ગાયે જા એ આ એ આ ઓ આ એ આ. બંધો બંધો સમીર રોકો નહીં જોજો ફાટી રહેવાની
ક્યાં? હા એટલે ફોડતો નહીં.
ઉપર
હાલે
ભોસડી દો ડોડો કિલ લઈ ગયો ને
બંદો મારે છે
હા
બંધો મારે છે
એટલે તે ઓલો કર્યું ક્રોનો.
ક્યાં બંધો ક્યાં?
આ ફોડી મારે છે કે કઈ વિયો જો ઓય
એ લે ક્યાં છે? આ પથ્થર માથે છે ક્યાંક. આ જો તો લાલ આવે
નહીં
ખોટી ના.
એટલામાં ક્યાંક બંધો છે, સાયલેન્સર વાળો છે, દેખાતો નથી મને.
ઘરની માથે છે.
આ હેડો, આ આ જમણી બાજુ દેખાતો ઓડો મોટો બંદો રિવાય થઈ ગયો છે.
રીવે રીવે કે દે, રીવે કે દે.
જમણી બાજુ ભાગે છે ખુલ્લામાં.
ક્યાં છે?
લાલ આવ્યું કાળિયા.
આ ભોસડીને મારી પર ઓલું નાખ્યું.
સનડો લઈ લીધો. હાલ નોક છે.
આ સોદીનો મારી પર સકડું નાખે ભોસડીનો ડોડો પીછી.
આ મેં એના ગ્લુ વાલે નાખ્યું તું ઘેલ છો ક્યાં?
અરે બંદા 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 ફાઈટ ટકે ઢગલો.
ક્યાં છે?
કિલ લેવા આવો, અહીંયા આવો.
I need equipment.
સોડે સોડે બાજી પડી છે.
બે AWM લો ઉપર.
ક્યાં છે?
આવા ગ્લો ની પાછળ.
Head there.
આવા દે બાર.
ફટ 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 ફટ.
હેઠે ગયો, હેઠે ગયો, હેઠે ગયો.
કે ભોસડીને કે ઝોનમાં ક્યાં તારા બાપ શોધવા જાય કે
સોલો ડેર આવે.
તમારે લે સોલો ડેરા
જો હેઠે ઢાળ ને હેઠે.
બે વાત મળો શોધી ને
ગયો સોલો ડેર.
કે હું ઝોન કવર કરી રહ્યો. ગયો છે કી બ્લુ ફોન નાખો.
ડોડા એક જ ગોળી મારવા નથી યાર. કિલ તો માર.
રિવે કરવા હવે ગયો, ખતમ છે, ટીમ વાઇપ આઉટ છે.
અરે યાર,
ભોસડીના મારવી તો યાર યાર
અરે અરે યાર, હું અરે વાહ એમ બોલે.
ગાયન મારા હમણાં બંધ પથ્થર આપો ઉપર.
આ હજી એક બંદો છે નીચે, બે બંદા છે. એક ગયો.
રેડી છે
રેડ ક્રિમિનલ,
હાલ એક નોક છે.
રેડ ક્રિમિનલ ગયો. ગોળી અડે, ગોળી અડે ગાડીમાં.
બંદા આવ્યા.
ઓલો ઓલો એક જ ગોળીનો.
આ તો આપણો ઘેલ છોડ્યો લાગે.
નોક છે નોક છે નોક છે.
કેટલા ગયા એમ નહીં, કેટલી ગુડ બેકર મારું.
ઓ
આ
એ બે જણા
આવી ગયો હારત છું. ક્યાં છે?
અડી અડી પર્પલ ક્રિમિનલ, લાલ ક્રિમિનલ.
મારામાં કોઈ ક્રિમિનલ ફિમેલ દેખાતું નથી. મારા બધા બોટ હો ભાઈ.
અહીંયા ધોળા કપડા દે
આ ધોળા કપડા લાલ કે કોઈ ડોડી પીસી
લોલા લોડાને કેવો હેડ માર્યો તો
ભાઈ થાને
એ વૈધા છેલ્લા
તો કિલ કરવા જો.
ભાઈ. હવે સારે હાથો કેટલા કિલ ગયા બોલ. નકરી સ્કારું જ મારતો હતો.
તો તું માર સમીર
કિલ સોયરા કર્યા નહીં ભાઈ.
મોર બેકર મારું.
તો મર ભોસડીના તારા વન ટેપ નો દીકરો થવું છે ને પછી શોધીને કી લે જોતા છે.
વન ટેપ ઉપર મારું. ક્યાં બંધો ક્યાં?
બંદો દેખાય તો હું માર લે વન ટેપ.
હાલો અમીન, તને હું આવડતો?
છેલ્લા ચાર બંદા હો ગયા, સોરી બે બંદા અને અમે ચાર.
સરાડા મંગાવ્યો ભાઈ.
એ કોઈની ગાંડમાં સાણ મટ આ આવ્યો. આ ભીમા શીખની ઢાલની ભાઈ ભાઈબંધ કોણ ગોળીઓ ફોડે આપણો
બિયા પીસી
ડોડો
પીછે?
એ લોડે પ્રેક્ટિસ કરો છૂટની.
આ કોઈ નહીં શોધીનો પીક બાજુ છે.
કેમ ભીમા શક્તિ પણ
એન્ટર નહીં થતું બોલ ગાડીમાં.
તું તો બેઠા હું કામ
તું બંદા પાસે લઈ જા ફટાફટ. બાધી જ લેવાનું, લડી જ લેવાનું થાય છે.
એ હાથ બંદા થઈ ગયા.
રીવે કર્યા
કઈ રીતે મશીન પાસે?
શોપમાં
શોપ ઓલો પડે પીકવા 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 પીકવા.
હાલો હાલો
એ શોપ હજી હતી.
ફાઇટ કરે
માથે જો માથે
એ હવામાં હવા વાળાને તમે જોઈ લો.
હવામાં કોઈ ને
આ જોરિયો માથે સમય સમયમાં પથરે છે બે જણા.
એ એની માને.
અને એક અહીંયા.
ડાઈ બાજુ છે સમીર
હા
એ એમ ટેન ભરી દીધી ભોસડીને. કોઈ કિલ લીધો? આ શું કહેજો?
ઓલો ઓલો એક જ ગોળીનો.
અહીંયા.
હા
આ તો કિલ લઈ ગયો.
કેટલા કિલ લીધો ભોસ મારીનો
ભોસડી શોધી નો
કેટલા પર સ્કારું જ મારવી છે.
શોધીનો.
આપણે મરે ને આપણે ક્યાં નથી શોધી ના.
ગાઈસ, મારા 13 કિલ.
13 ને 10 33, નહીં
ગાઈસ,
આમને
સોરી 13 ને 10 23 ને 5
23, 23 5 હત્ય ના હત્યાવી, હા 27 ને 5, 27 ને 5,
2. અત્યારે આના કેટલા હતા?
5
5 27 5 32 કિલ.
5 હતા. ઠીક,
તો 100 32 33 થાય શોધીના 5 5 બે વખત ગણ્યા.
મારે હું
તું બંધા.
સ્ટાર્ટ ભાઈ કેમ પણ રમી ગયા
ગાઈસ, હું રમી ગયો ગાઈસ.
ભાઈ હવે 2800 ના ડેમેજમાં 13 કિલ.
તો પણ આપણે વંટા વાળી ગણ ન પડે ભાઈ બન.
કઈ
કાઢું શું દેખા એ એ
કોક નાક ઉપર જોરથી મારે ને નાક વળી જાય ક્યારેક. હકીકત મસ્તી
ના કોરી ફોન ના કે શોધી નહીં ભાઈ, એ તો મારો ફાઈટો નહીં ભાઈ.
કાનમાં ઓડે, કાનમાં
સોદાના ચાલુ કે સાલા કરીને રેકડી ભોસડી ના તું.
કાનમાં ઓડે રેકડા આખે આખો
આ મારા ધાબે કોણ આવ્યો?
ઘરનું કરી નાખું બધું. કોનો છે આ પીસ્યો?
એ લોડા નામ લખ્યું કે ભોસડીના અંદર
હું શું ભાઈ, હું છે લોડા.
ભાગો
કીકીના સુત મારીના
લાલ આવ્યું.
એમ નહીં ક્યારેક મારે.
મારી પાસે, મારી પાસે
હા
હા લાલ ઓય લાલ એવું
લોડી
રોપ લઈને કોણ આવ્યો?
એની માને ખાલે
ભાગો.
ત્રણ બંદા બે બંદા છે.
વીડી લે. હારી નો થયો તો ન્યા ન્યા વીણવા
બ્રેક ચલો માથા ઉપરથી ગોળી ગઈ ભોસડીની બધી બોલ.
આ કોની પાસે લાલ આવે?
મારે પર બોલે વીણવા આવ્યો હતો.
આપણી પાસે લાવે છે લાલ
બરાબર બોલ પાસે હેબન બકાલી
એવું છે.
હા,
ભાઈ રિવાય કરીએ ને 400 400 ટોકન છે તો મારીએ ને રિવાય મારીએ ને
એ લાલ એવું હોય, એ લાલ એવું
આમાં બંદો દેખાતો નથી.
ગઈ,
ગઈ.
હેઠે જ જવાનું ને ભાઈ બન
એના જ મારતો નહીં.
અલા
મસ્ત લૂંટ કરી તો ઢીંગલ ડબલ વેક્ટર લઈને આટા મારતી બાઈલી. હાલે ઉપર કોણ આવું છે બાંધવા?
માને
રેવા રેવા કરી દે.
એટલે તું ગાયન મેં ભોસડી ના
નથી
અલે આઈને બાંધવા.
સમીર જાને
રિવાય કરતા મારો ભાઈ મેરા ભાઈ તું
હા પણ કઈ આવું તો થોડું એટલી વાર તો યાર લાગે. તો હવે વધારે બધું વહેલા કરવું યાર,
થોડા હું બોલે આવે તો કરી દે.
આજ થા.
મારા પાસે લાલ આવે છે તું
નન
ચાલો ભાઈ તો આવે
ભાઈ, હેઠે જ બંધ હશે સમય કે
કે ઓ જો માથે રહ્યો.
દેખાણા ભાગ.
ઘર ઉપર બેઠો.
ઓ કવરમાં જુઓ,
એસવીડી ક્યાં ગઈ છે?
એ વાય બીજા બંદા આવ્યા યાર.
એસપીડી આંટી ગયો.
આ એસવીડી સોજા પણ આવી જ કે
આ વાય બીજી સ્કોડ આવી,
ડોલર રીવા થઈ ગયો.
હા
ક્યાંથી આંટ્યો?
એ બંદો આવી ગયો યાર, એની મને શોધે
મને ઈદ મારી ગયો ફડો.
બીજી
તો લાલ આવી તો કયો યાર, આનો એનો બંદો હતો યાર.
મેં શટલ કરી ગયો.
ડોડા માથે જ રહેજે, હેઠે નો જતો, ઓકાઈ દે હે.
ભાગી જાવ હમણાં મારી
ના ના ભાગે હું મરદ થઈ જા શોધીના. ફ્રી રીવા લઈને નીકળશે મીશા છે ને તારે ગાડી લઈને ફ્રી રીવા લઈને ભાગી જઈએ.
હા, ફ્રી રિવર લઈ લે, ફ્રી રિવર લઈ લે.
એવું કરવું છે.
ગાડી પેલા ક્યાં છે?
હા જલ્દી કર.
ગાડી તો ડાબી બાજુ રે. બંદો આવ્યો પાછળ.
મોટો
લે પરગેટ આવ્યો તો લેને શોધીને રમી લે. લે
આને રિવર કરે મરી ગયો.
કોને કીધું જાય? મને પૂછ્યું તું તે કે ભાઈ જાવ કે નહીં એમ. એ ભોસડીનો એકલા બંદા હોય છે ઉતરી જાય.
આ આટો મેં રિવર કર્યો.
સ્ટાર્ટ દે ને, સ્ટાર્ટ દે ને વાર
મને હું
સ્ટાર્ટ તો કર્યું છે.
ક્યારે કરી?
આ દેબુ તું મેં કો કો હાચું બોલો, કોણે નથી દેબુ?
મારામાં રેડી થતું
મારા રેડી હતો.
મારા
પછી જ મેં કીધું
લોડા મારા મેં રેડી તો આમ તો મને કોલા લાલ ભાઈ માથું પર નાખી ભોસડી.
જેથી તેથી મારો ફાટી ગયો ને ભોસડીનો, તેથી તેથી કોણ સોધીનો આડો આવે ને તમારે ગાંડી ભૂતનો ફૂતનો સોધીનો સૂતનો લેતો જો સોધીનો ગેંગે ગેંગુ લેતો જો બધાને સોધીનો વારા પતિ એટલે મારો સ્ટેમિના હવે વધી ગયો છે.
લિમિટમાં લાલ ગાલ દઉં. ના તમે કાકા કાકા તમે કયો તો બધું કરો પણ લિમિટમાં.
હવે કલાક લગી ખેંચી લેવું એમ છો બાય થાને તું
અમે કરવી તો નશો. વાહ બહુ સડીને
ભાણો હારો થાય થવા દેજો ભાઈ. બોલ તો ભાણા હું કહેતો હતો ડોડો
કાંઈ ને એ લોડા તો અમારમાં ભોસડીને તો અમારમાં ભોસડીને
ક્યાં થોહા આને કહેવાય, થોહા છે આને કહેવાય.
એ બાથરૂમ બંધ કરો, એ નાકા મીન્યા લે લે.
હું આમ કરું દોડ રમવા માંડે.
પણ આ
જો આ હોવું જોઈએ કે સાયલેન્ટ
ગાય અમારા જે ભણિયાભાઈ છે એના જે મોટભાઈ છે એનું કેવું એવું છે કે કોઈ પણ વસ્તુ કરો લિમિટમાં કરો. એ પોતે વ્યસન નથી કરતા, પણ આ બધાને એના ભાઈઓને શું સલાહ આપે ખબર?
અરે છે
તમે વ્યસન કરો પણ લિમિટમાં કરો,
લિમિટમાં
ડ્રિંકિંગ ડ્રિંકિંગ ડ્રિંકિંગ.
ગેંડ મારો પણ લિમિટમાં મારો,
લાલ આવે
ક્યારેક મારો આખો લઈ લો પણ લિમિટમાં, ટોકા સુધી લેજો. ભીડ પેકર
લઈ લીધી.
જમીન આપો કાંઈમાં બટા
અત્યારે કેવો વન ટાઈમ
મુવમેન્ટ વધારો, સોધી વધારે બધી વધી ગઈ.
કા 90
પેકર આપ તો પેકર.
હાલે બાજુ
કાકા બહુ બંદાઓ
એટલે જાઉં છું.
બારે છે. એ લોડી તારી માસીની ગેંગ પીકીની
એક સિંગલ બંદો છે મારે સામો જ છે બગલું ની પાછળ.
ક્યાં ચાલ ગયો
એ ગોળ
એક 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 ભાગો અહીંથી.
એ પીકીના
ઓલા ઘરની માથે ભોસડીનો સડી ગયો કોઈ કેરેક્ટર લઈને એની માના સાથે છે ક્યાંય? ઘડીકમાં ટીમ વાઇપ આઉટ થઈ ગઈ.
તો બંધો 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 મેપમાં જો, મેપમાં સ્કેનર.
એ હજી એક બંદો, એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી છે કોઈ મારી પાસે?
એ બંધો જો અહીંયા તો ભાગે તે
અંદર ગયો, અંદર ગયો
કા વેક્ટર જોન ફાટ રહી
ભોસડી, અંદર ગયો હશે જે
કેડ ભાઈ
ક્યાં
બહુ ભાગે હો સમીર.
અરે યાર
અહીંયા ગયો.
ગયો એક
આ બીજો આવ્યો વાંહેથી અહીંયા. એ યાર ગાડીઓ વાંહે તમને ડાઉન છે.
એ તારી માસીની
અંદર બી, અંદર બી.
રિવાય કરજો કોક, રિવાય કરજો
ન્યા ન્યા બંધો છે હામો તે. હા ન્યા
અડી હોય
ક્યાં છે ડોડા?
હા બાર અહીંયા તે
ને અડી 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 મારી છે.
ક્યાં છે અહીંયા?
આ બહાર ગયો અહીંયા.
બસ
રેવા દે, રેવા દે, રીવા કરવા.
આવો મારી પાસે ટોકન નહીં.
ખાલી રિવાય કરજો પેલા,
વિવેક દે કદરી ભાઈ
લા લેવું.
રિવાય કરજો.
સિંગલ હું કેમ લીધી?
એ લે
બધું એક આર બોલ તમે
બરવું છે.
આ બંધ આવ્યો બીજો લોન્ચર ખાલી જો.
બરવું છે બરવું
મેં તેરી મેદર જીત રહે.
એ ભોસડીનો ની માના ખાલે
ઓ
જાને નહીં દેંગે.
ફાટ રે બાંગ નાખી ગયા માદર ઠોકના.
પાછળ વેચી બીજો છે.
ભાગો અહીંથી વેક્ટર લઈને.
વેકાય તો મને ક્યાં
આ બંદો ન્યા છે સમીર, હામો છે. કોણ ઉતરે ન્યા?
સમય ન્યા ન ઉતરવાનું, ભાગી જા જલ્દી, ભાગી જા, ઊભો જ ન રહેતો.
આયા શું
મારા હું તો તું ભાઈ હું ભાઈ ભાગું મેડી નથી મારા ભાઈ કે
ભોસડીના બાથવાટ હું ન્યા મદદ કરવા જો યાર.
આ હાથ છે આ વાતનો ભાઈ.
મેળી નથી એટલે ઉતરતા હોય કોની પાસે લૂંટ હોય મને કેતો જરાક. હવે આ જાણ જેવી લૂંટમાં હું મારી લે અહીંયા?
મુઠ્યું
મારે હારે રહ્યો તો ફાઇટ લઈએ કે ત્યાં
સેમ ફ્રી રીવા લઈને ભાગી જાય.
હવે હું તોડી લે કે લે મન જરા.
હું કરું?
ત્યાં ફાઇટ લીધી હોત ને ભાઈ મને યા તું સંભાળ લે ત્યાં. હજી ઓલા બંદો બેઠો થઈ છે, સિંગલ બેઠો છે.
તારો બાપ હમણાં એનામાં ટોકન હશે લઈ આય, એકાદો રિવાય થઈ જાય ભોસડી ના.
કોઈ કોઈ આમથી જાય, અહીંયા જ લોડા શોધે. જો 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 જો
એ ભાઈ બંદો આવ્યો.
હજી ઓલા બાંધે છે ને અંદર અંદર ત્યારે ઓલું થઈ જાય એમ છે.
લા લોડા ઓલો માયરો ના ટોકન હશે લઈ આય.
હજી અહીંયાથી જવું છું, અહીંયા આડે છે ને તો અહીંયાથી જો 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 જો
બધે આટલો બંદો બાદ છે.
એ શું કરે છે?
સિંગલ બંદો છે, મારવું નથી, બાયલા વેડા કરવા જ પડ્યા પડ્યા.
ટોકન લઈ લે સાઈડમાં સમીર.
યસ
પાછળ
એટલે કે પેલું આવે છે ને.
ઓલો સિંગલ બંદો છે, માર ને ભોસડી ના ગાંડ મારા હમણાં સોદણિયા
વેક્ટર લઈ લે, વેક્ટર લઈ લે, વેક્ટર લઈ લે, વેક્ટર લઈ લે.
બંદો આયા કઈ કશે બાજુમાં.
પોતાની મશીના શોધીને વેક્ટર લે લોડા.
વેક્ટર ભાઈ નથી ભાઈ લેવી મારે.
હાલા તમારું માને ને બહુ માને ને માને ને બહુ.
મેં ક્યાં કીધું મારું માને
હમણાં કહેતા હતા બહુ મારું બહુ માને.
શાંતિથી ઊભો થો.
અત્યારે એને હવે રિવાય કરો હારી નો થાય ભાઈ.
એ આ શોધીનો ખોટીનો વનટે વકીલ જાજા બધા સોરે હે.
હવે
સોરણીઓ હે આ
પેલા દબી દેજે, ગમે દબી દેજે, જમ ગમે.
ના ના નામ જોઈને કરજે, મને જ કે હું ત્યાં તો બાથવાનો જાતી નો હવે લોડા.
સોરણીઓ છે આ ભોસડી.
વેક્ટર હું ત્યાં પડીશ, હું શોપે આવું છું વેક્ટર લેવા.
લેન્ડમેન આયા પડ્યો છે.
ફોડતો નહીં, ભૂલથી ફૂટે નહીં લેન્ડમાઇન. શોધીને 400 વાળો રિવાય કર્યો લાલ એવું
પક્કા છાસા વાળા કરા ટોકન વગર.
સિંગલ બંદો છે.
ક્યાં લાલ એવું બસ
ગન વગર શું કરું?
ના ના બે લાગે છે.
જોર્યો
એક નંબર
નોકશે એ બીજો રિવાય કરે, રિવાય કરે, પાછળ બીજો આવી ગયો.
ન્યા છે, માન લે ન્યા છે બંદો.
કમ સામે બીજો
ભોસડીના બોટ શોધીના
ભાઈ બોટિયા જાને સામે આવી મર્યા.
લેન્ડ માઇન હતો સમીર, લેન્ડ માઇન થી મેરો હતો.
હે લેન્ડમેન મર્યો.
ક્યાં મેન બંધ આવી ગયો.
લાલ એવું માં આવી ગયો.
મેળી માર લે પેલા, મેળી માર લે, બે મેળી માર.
મેડી મારી લેવી આ ફોડો તો હે.
બોની એ દાદા ટાઈમ મુકાઈ ગયો.
માર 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 પૂરું. અરે યાર કે આપા
અર સમીર રીવા કેતો,
બાર બંદો સમીર, બાર બંદો.
કડી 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 કડી
રીવા કહી દે, કતો રે છે, કતો રે છે, કતો રે, હું બોની ફાઈન નાખી દઉં ખાલી પાછો ટાઈમ. એ
એય!
હવે રે હું શું હું શું હું શું બોની ફાઈન નાખી છે, ચિંતા ન કરતો, ઘડી હલતો નહીં.
હા તો વાંધો નહીં. તો શું
ગાયન ફાટી ગઈ ભોસડી, ટાઈમ પણ દબાઈ ગયો. બંધ થઈને પીછી હું જીવું છું, તું મરી ગયો, ખાલી ફેર એટલો છે. સમીર રેજે.
બંધ આવી
મારે એક ગોળી હતી યાર. સાઈડમાં બંદો, સાઈડમાં બંદો, માર લેજે, કવર મારે.
બીજો આવ્યો. આ મારી ગયો મને આપણે બાયલો બાયલો હમણાં આ મારી ગયો તો માર બાયલો ઝૂમ ઝૂમ કરી કરી હાલે.
એ રાયા ભાગો, ફાટી રે, આ ભગાતું નથી, ગાયન ફાટી ગઈ બોલ પીકની અંદર.
સમીર રિવાઈવ કર. ગાઈસ હવે હું આવી ગયો છું.
આ પીસી નક્કી નો રહેવા દેજો લોડાને. ભોજનો
ગયો.
ના ના હમણાં હમણાં હું કરતો હતો.
ટાઈમ નો સોજો થતો હતો ક્યાં, ટાઈમ નો સોજો થતો.
ના ના
મારે લોડો મારે કઈ પડે.
જો તું
રોજા જો મૂકી.
એ ગ્રોઝા મૂકી આવું છું.
જો જ છું.
ગ્રોઝા આઈ
thank you. નહીં મળે. એકવાર મારે કટ્ટો જોતો હતો ને ત્યારે મને નહોતો આપ્યો.
યાદ કર, ક્યારે હોય જ નહીં એવું,
યાદ તું કર શોધી ના, યાદ હું નહીં કરું. હોય જ નહીં એટલે હોય જ તે ભાઈ.
એવું બને જ નહીં મારા ભાઈ.
મેં કેરા રિવાય
તું કહેતો તો મારી પાસે સ્કીન છે કટ્ટાની, મારી પાસે સ્કીન છે કટ્ટાની વગેરે વગેરે કરતો જ કઈ. તું શોધી ને મારા ભાઈ ગબ્બરભાઈ ઓળખતો નહીં, ભાઈ છે તું.
જે ભાઈડો ધરો ભાઈડો હવે અમે તારો ભાઈ
ગબ્બરભાઈ મારો ભાઈ છે. તારે જ્યારે મન થાય ને ત્યારે કહેજે, મને ફોન કરી દે.
મારે નથી કરવું.
નથી કરવું એને મેં કીધું તારે માન હોય પીકમાં રીવે કરે ઓલા રીવા પોઈન્ટમાં જમે.
રિવાય પટના ભરો.
એ આને કોઈ કરો ભીખને.
એ લોડા લોડો લાય તો મેં કીધું મને
એ
ટોકન મૂકે 300
મરે તારી પાસે ટોકન જમીન હાલે ગમે ક્યાં એ ભૂષણ બંધ આવ્યો.
300 છે. કાંઈક તો મૂક. ઓલા ભાઈ લાલે આપણી ભાઈ નથી આવ્યું.
હાલ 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 ટોકન હાલ.
આ બરાબર.
એટલે રિપેર મુકાઈ ગયા, રિપેર કરે લાય છે.
હવે હું મારા પાસે એક જ રે 9 છે, 4 મૂકી
મગ મગ મૂકી ક્યાં છે?
બંદા આવે છે
જો બધાને 400 મેં ખાલી તને એકલા.
આ ગોળી ફોડો, ખોટી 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 ગોળી ફોડો એકા બીજા પર.
આતે
ગોળી પડે.
બાધો એકા બીજા ગોળીઓ મારો.
એ ઓલું ઓલું નાખ્યું એ લોકેશન.
હાલ મરી ગયો.
બાધો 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 છે. હે હે આવ્યો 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 કોક આવ્યો આવ્યો ભોસડીનો આવ્યો.
લાલ
આયા બહાર આવ્યો ભોસડી નો, હું અંદર ગયો ભાઈ માર્યું
આવો દે આવો દે. એક જ ગોળી.
આ જો જો હું બહાર ઊભો હતો, બહાર ઊભો હતો.
હુદ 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 હુદ. હજી આમાં કાંટે બંધો આવ્યો તો જો આવ્યો.
આઈ લે લે.
બે છે.
ભોસડી નો મને હાલે મને મારે નથી લૂંટ તો આમાં હો બાકી.
એ
કોક લઈ ગયું, મારી ઘર કોક લઈ ગયું મારા
એમ
આ બંદો આવ્યો.
ખંભામાં.
આવો દે આવો દે.
ઓલું નાખ્યું કોકે
હા આવાજ દે
રીવા કરવા આવશે સુધી નો.
ક્યાં આપણે રા ઓલા દિલમાં રા રિવાય કરતો હતો,
મારા ખંભામાં ગણ ઈ લઈ ગયું. લાલ લાલ પાણિયા
લાલ એટલામાં છે કો
ઓવર વાઈન પર
માથાને સુધી ને
તો ઉતરે ભાઈ. નરકોળીમાં લાગે મને કંઈક શોધીનો.
ક્યાં
ઓલા દિલમાં રિવાય કરતો હતો, હમણાં બહાર નીકળી ગયો.
જો ને લાલ લેવું સમી સમી લાલ લેવું સમી લાલ લેવું ગયો.
નહીં, એક ગોળીનો, એક જ ગોળીનો, એક ગોળી મારો તો લાંબી મારો કોઈ બીજો પથરા વાય લાગે.
ઓ ચાર જણો છે. ગયો. ઢગલો વધી ગયા. આવજે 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 મારી પાસે આવજો, કોઈ બંદો આવજો મારી પાસે.
લાલ એવું
રેજે આવું છું.
ગયો.
હવે કોઈ
ઇન્જેક્શન મારે. એસવીડી પડી હાદી.
એ ભાઈ પાછળથી મારી ગયો કકડું નાખો.
ક્યાં
એ મદદ મદદ મદદ. રે સર્કલ નોટ બનાવવાનું.
એક જ ગોળીનો ગયો.
તો કે એટમ હટી ગયો. આ તો મારી પાસે લોન્ચ પેડ છે પણ એક્ટિવ થતા વાર લાગશે.
ક્યાં હતો? ઓલી મારી યુએમપી
ભાગા અહીંથી.
લોસ પર મઈ
લોન્ચ પેડ હમણાં એક્ટિવ થઈ. આ જીપ પડી ગયો.
આય
કેવું રેમા અહીંયા હો, ખરેખર કેવું રેમા. હું હું
આ કરી નાખ ઘડીક
ગળી
હું કેવું રેમા.
વારમાં.
ગયો ગળી.
મને ભાણિયા નારી ભાઈ નીકળે મને હેડે પડી હો એ ભાણિયાને એના મામા દૈલાની યાદ આવે. પણ દે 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 કાળો તો સોદીનો અંધારાથી વધારે કાળો સોદીનો.
એલા ઓલો આવ્યો, ઓલો આવ્યો.
એ એટલા બંધો
આ ભોસડી કોણ ઉતરો? આ બંધા છે આ ઘરની અંદર. વયો અંદર નથી જવાતું.
બાર છે.
સમી માર
ગઈ છોકરી વીએસએસ છે ભડી ભાઈ, વીએસએસ કેટલી ની હતી?
એ આસન ટીકી
હે
ગઈ
એ રિયો ડોટો ગુના બરાબર બરોબર.
રસ કે કરે?
પર્સનલ ટિકિટ હું મેરો ને તારો એવું જોઈ લેજે, યાદ રાખ લેજે.
મારો લોડો ઉખાડ લે.
એ બંદો ડેમેજ છે.
આગે છે, મારજે
એક જ ઘરે કેટલો ભાગું છું, મારે મગજ વહી ગયો છે સોદીનો દોડે દોડીને અહીંયા.
માર. એ
બીજો મારે હજી બાર
આ ત્રીજાનો એમ ફરન પડી
હવે શારે હારે છે, કાંઈ નહીં ઉઘડી કે કોઈ ભાગો અહીંથી.
આખું જોવા
મરી ગયા અહીંથી તારી ઘડીકમાં. હવે લોન્ચ પેડ છે, ઘડીક અહીંયા જ રહેજો.
5% ચાર્જિંગ હોય તો કે દીધા તો એકલી થાય ક્યારનો બોલે છે.
ગાડી લીધી, ઓલો ભાજો ફાટી રે ગાંડ એની.
એમ એમ ઓલો થાશે આપણી છે.
અર ગાડી ના આમ બી જાય તું સોજા ઉપર.
મારો મારો જરૂરી છે ભાઈ.
હાલો ગાય, આ ગેમ બહુ જોરદાર રહ્યું છે.
મારી લીધે મેં બધા રિવાઈવ કર્યા.
પણ જદી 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 ગામના કિમાડાની મોલથી નીકળું ના જ રે.
ક્યારે
એ ત્યારે મારા કબર ભાઈ ને જરી ભાઈ ના માણા લઈને ઉભા છે મને મારવા માટે. પણ નથી બીતો, નથી બીતો ને નથી બીતો. પણ આ મરદને બંધો જમણી બાજુ, જમણી બાજુ સિંગલ you છે.
હા જો વાગે હેતા કરે નોક છે ઉપર ઉડાડો દે.
આખું લાલ. અરે ખરેખર
પાછળ ફરી દીધી ભાઈ.
ફ્રી રહ્યો.
દબોસો દબોસો. ગાડી લઈને ઉડ્યો, લોન્ચ પેડ લઈને, લોન્ચ પેડ લઈને સોદીનો ઝોનમાં જાય.
આ ઉતરો કેમ?
ન્યાય ઓલો અંદર રિવાઈવ કરે છે.
સમય રહેતો રહેતો ઉભો રહે.
પુલની માથે ડેમેજ છે.
ના ના, પેલા ઝોન પરમાનન્ટ કવર કરવો પડશે. હાલે બે છે કે સોદીના હાસવા પડશે મારે તમને બધાને.
ક્યાં છે?
બે બે ને લોડા ભોસડીના સાને.
પણ દબાય
હવે
તોય ગોળી અડે છે.
આ ભેણસો હું ટાસુયા વાપરી ગાડી બે આવ્યો મરવાના ભોસડીના.
કરી આ તારસી.
કાંઈ વાંધો નહીં, રીવે કીધું દુડા તું આવે એમ જ નહોતો. તને ખબર ન પડે શેકને લઉં છું, તારે આવવું પડે. અરે
ઓ
જો મારી ગયો ભોસડી એવું મારું
અંદર સોપેલ
તારસી આવરે બિચારો કહેવા તો ને પણ મરે ઓય
સમે ટોકન કેટલા તો એ ભોસડી મરીને સમે ટોકન કેટલા છે?
મરો મરો. હું ના હું જાઉં મારી લૂંટે ભાઈ,
800.
મરવાનો
હું મારી લૂંટે જાઉં છું.
આવો આવો કે મફત કઈ ટોકન નથી. બંધો મિત્રો
ઉતરો.
મેં તને કીધું શોધીના રીવાય કરે એમ ભોસડીના
હટ બાયલા
ચક્કા.
સમે ઢાલની માથે બંધા છે, ઢાલની માથે.
એ સમજી આપો.
મેડી મારું છું એસએમજી ની મારી પાસે મેડિકેટ ખૂટી ગઈ છે ભાઈ બન.
એ બંધો મિત્રો
કોક ઉતરો.
ઘરની માથે ઉતરો, ઘરની માથે ઉતરો
નહીં આયા આયા તો 56 નો હેડ છે.
તો જા મારી લેજે. છે કે ઢાલની માથે
ઓલા ઘરમાં બંધો.
એ પાછું ભોસડીનું ઝોનમાં જ મારી ગયો આવીને તરત.
અરે આ મરી જા.
એસવીડી પડવી
સોપાળ ઘરમાં બંધ હાલતો. શેકી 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 સોપાળ ઘરમાં બંધ હાલતો.
મારી નો
આ ઢગલો બંધા ઉતારે. સમીર સોપાળ ઘરે
એ બંધો ઓય
ક્યાં છે સમીર?
આય ભાઈ મારો ભાઈ આય અંદર.
ક્યાં છો? બીજો બંદો મારી ગયો અંદરથી હંતન.
બે ગોળીએ કટ્ટા કટ્ટન બે ગોળીએ
શેકી મને રીવા મારશે. શેકી શેકી રીવા માર.
ભોસડીના બે ડીવાય કરી દે 600 વાળું.
ભોસડીના ફાઈટ લેવા જવાની શોધીને અહીંયા.
ઓય યાર બધી બાજુ હું કાકા ક્યાં જશે?
તને લોડા મેં કીધું તું કે નહીં શોધીના.
રિવાઈવ કરે ભાઈ.
આ ઓલા છે કે પાસે ટોકન છે મારી પાસે. ન્યાય સોપે રે તું. જો બંદા કેટલા ઉતરે જો.
ભાઈ બરોબર કર નાખ ફટાફટ રિવાઈવ.
આ બુયા છે ને અઘરી છે હારી.
400 વાળો નહીં થાય સમીર.
હા તો બસ આન પર લઈ લે.
લાવ 200 ટકા.
આવી છે ન્યા ઘડીક લોડા. હા તો લે ડુડા.
કોક ઉતરો અહીંયા, કોક ઉતરો અહીંયા.
જા જા જલ્દી જા હવે
બંદા આવશે, બંદા આવશે, બંદા આવશે. ટોકન આ ખૂણા મેં ગયા.
આવ્યો
ભાઈ. ન્યા નો જા
બંદો આવી ગયો ભોસડીના ક્યાં
ટોકન આ ખૂણા
લા બંધ થાન.
લોડાના ગોલા ઘરે ગયો, ભોસડીનો મારી ગયો.
હવે બોટિયા છે ને, અરે રિવાઈવ નત કરો ભિખારીને.
દીના
જે ડોટે
આને
બોલમાં ભોસડીના લાફો મારી લે.
તું તો અહીંયા છે કે રીવા કે દે
કોને રિવાઈવ કરવો હવે?
સોદીનો રિવાય પોઈન્ટ ના ઘરે જવાની જગ્યા બીજે બીજે આટા મારે જો હજી નહીં આવતો.
એલા ભાઈ, ન્યા ન્યા નહીં ભાગી જા ભાઈ, કી સ્કોડ છે.
એ મરા
તા લોડાને ખબર નહીં પડતી રિવાય પોઈન્ટ ક્યાં છે ને લીલું ઘર બીજું ક્યાં છે સોદીના ને.
દવરે દીધા.
કાકા બેજો શાંતિથી.
ભાગવા તો
ચાર બંદા હતા,
જીપ્સી લઈ લે.
જેવો શોધીનો.
ચાર બંદા.
આઈને કે લોડા બાંધવા તો આવ્યો હવે.
લઈ લે ગાડી, ભાગી છે ને.
હે મારા ગળો મારો બેલી દિયો રે તમે કાન રે.
એ એ એ રે ઉતર.
એ એ એ એ એ
ભાગો. એ અટણ આવ્યો, પટણ આવ્યો. અત્યારે મેં દર ભાગો.
ઈ
એક જ ગ્લુઅર છે, એમાં તે ઝૂમ કરાવો છો.
ઈ
ઓય આઈ તો માર.
તારી
આને માર્યો, આને માર્યો.
મેડી મારી છે.
એ બીજો છે કાકા, બીજો કરી દીધો.
સર્કલ તા. ઓ આ સોરે ભાઈ,
એ ઝોનમાં મરી ગયો, ઝોનમાં મરી ગયો. કોણ લાજી?
ગાડી લે, ગાડી લે.
ગાડી લઈ લે ભાઈ. ઓ ગ્લો પાડ ડાઈ બાજુ ડાઈ. ઓ
કેવું રે તો પણ મોન્ટીભાઈ જતી ના ભલ ભલેની મૂતર કાઢને કે આ બધા આમ તો બિલ નથી ખોલી ખાલી છે ને તમે ક્યું દબીએ કે મોન્ટીભાઈ ને પાડવા વાળો માળો પેદા કરી ગયા જતી ને.
ઓ હેડે લા ભાઈ.
રમી જા જા ગાઈસ, રમી જા કલેજા. કેમ પણ જો આજનું ગેમ પ્લે તમને પસંદ આવ્યું તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે શેર કરી દો કલેજા. અરે ભાઈને રહો ચેનલની અંદર ઢીલા.